મીઠીયારી થી ચામરા રોડની દયનીય સ્થિતિથી પ્રજાજનોમાં રોષ.
નમસ્કાર મિત્રો, આપણો દેશ આઝાદ થયો એમને 80 વર્ષ પૂરા પૂરા થવા આવ્યા છે, ત્યારે અમને શરમ આવી છે કે અમારા ગ્રામ આ ભારતના વિસ્તારના નાગરિક છીએ તો અમને ક્યારે આઝાદી મળશે આ રસ્તાથી? કારણ કે આપણે અંગ્રેજોથી આઝાદ થયા છે ત્યારે આપણને હવે કેટલા વર્ષો વીતી ગયા, આ રોડનું નિરાકરણ નથી આવ્યું. તો અમને સરકાર સાથે બે હાથ જોડીને અમે વિનંતી કરી છે કે અમારે સરકારી કોઈ કામ હોય કે ડિલિવરી હોય કે અન્ય કોઈ બીમારી હોય કે હાર્ટ એટેક જેવા પ્રસંગ થાય છે, આ રોડમાં 5 ગામોનો સમાવેશ કરવામાં આવે છે. તો આ તમે આવો તો પણ તમને સાત વિચાર થાય કે આ રસ્તાથી અમે કેવી રીતે નીકળીએ. તો અમારા જે ગાડીઓ પણ આ રસ્તા બગાડી નાખ્યા છે. અમે જ્યારે કોઈ ગાડી નથી લઈ આવી શકતા, કોઈ બીમારીઓ માણસ કોઈ હોસ્પિટલ નથી પહોંચી શકતો, ત્યારે તંત્રને શરમ આવી જોઈએ. આ વિસ્તારને રોડ માટે આગળ આવતા જ નથી. ક્યારે રજૂઆત કરશો ને ક્યારે બનશે એ અમને ખબર નથી પડતી. ત્યારે આપણે સવિનંતી બે હાથ જોડીને કહીએ છીએ કે અમારો રોડ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે. નમસ્કાર મિત્રો, આજે 15 સપ્ટેમ્બર રાતના 11 વાગી રહ્યા છે. અમે જ્યારે અમારે જે માલધારી વિસ્તાર છે આ, ત્યારે અમારી ખાંડની ગાડી આવી ગઈ. આ રોડ અંતિમ અંતિમ ખરાબ, લખપત તાલુકામાં 1 નંબર ખરાબ રોડ કહેવાય એ મીઠિયારીથી બેખડા રોડ છે. કારણ કે અમારો જે આ જે ખાંડની માલધારી ગરીબ વિસ્તારની જો આ માલધારીઓની ગાડી આ ફસાઈ જાય છે રસ્તામાં, ત્યારે અમે ગ્રામજનો ભેગા થઈ સબ મળીને અમે મદદરૂપ થઈ આજે 11 વાગે અમે પરંતુ બોલેરા ભરીને અમે ગાડીને રિફર કર્યો છે. ત્યારે આ ગાડી ફસાઈ છે, ત્યારે અમે તંત્રને ખાસ કરી તંત્રને વિનંતી કરી છે કે તમે આ રોડ માટે આવો અને નિરાકરણ લાવો. કારણ કે તમે જે નજરે જોશો ત્યારે તમને ખબર પડશે કે આ બીમારી કેટલી, જ્યારે તમારી પરિવારમાં આ ભોગશે ત્યારે તમને ખબર પડશે. કારણ કે તમે ત્યાં ઓફિસોમાં બેઠા છો ત્યારે તમને ખબર નહીં પડે, પરંતુ તમે રૂબરૂ આવો ને ત્યારે તાત્કાલિક ધોરણે આ રોડનું નિરાકરણ કરવામાં આવે એવી અમારી સગ્રામજનોની માંગ છે. કારણ કે રાજકીય નેતાઓ ખાલી વોટ માંગવા આવે છે, પરંતુ આ રોડ માટે કોઈ ઈલાજ કરવા માટે તૈયાર નથી. કારણ કે અમે અધિકારીઓને કહીએ છીએ કે જે અમે વોટરો ચૂનીએ છીએ એ પણ આ રોડ માટે આગળ આવવા તૈયાર નથી. ત્યારે તંત્રને આગળ આવવું પડશે. કારણ કે અમે જ્યારે ગ્રામજનો આવી પરિસ્થિતિનો મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ત્યારે અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે કલેક્ટરને વિનંતી કરી છે કે તમે આવો, ટીડીઓ સાહેબને વિનંતી કરી છે, ડીડીઓ સાહેબને વિનંતી કરી છે, મામલતદાર સાહેબને વિનંતી કરી છે કે અમારે જે રોડનું કામ થઈ જાય તો અમારી આવી મુશ્કેલીઓ ન કરવી પડે. કારણ કે અમે કાંઈ સિટીના વિસ્તાર નથી, અમે કાંઈ જાગૃત નથી, અમે ખાલી અભણ વિસ્તાર છે, તો ત્યારે આ અમારો રોડ નથી થતો. અમને સરકારને વિનંતી કરી છે કે તમે આગળ આવો ને આ રોડનું નિરાકરણ લેવામાં આવે એવી અમારી સગ્રામજનોની વિનંતી છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. તારીખ 22/9/2025 સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 23/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 24/9/2025 બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 25/9/2025 ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 26/9/2025 શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 27/9/2025 શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 28/9/2025 રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 29/9/2025 સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 30/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 1/10/2025 બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઇલાબેન જે ચંદે. GPay number 9879878890.